મહેસાણાથી સમાચાર. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંક કે જ્યાં RBIએ તપાસ કરી અને બેંકને 5 કરોડ 93 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. બેંક દ્વારા જે ધિરાણ આપવામાં આવ્યું તેને લઈને અનેક શંકા ઉપજે તેવું હતું, સવાલો ઊભા થયા હતા. ધિરાણ બાદ એનપીએ ખાતા વધુ થઈ જતા વહીવટકર્તાઓ સામે પણ સવાલો ઊભા થયા. RBIએ બેંકને 5 કરોડ 93 લાખનો દંડ ફટકાર્યો છે. અમારા સંવાદદાતા હારૂન nagori પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, 5 કરોડ 93 લાખનો દંડ બેંકને ફટકારાયો છે, શું વિગતો તપાસ દરમિયાન જાણવા મળી?
મહેસાણાની અર્બન કોઓપરેટિવ બેંકની જે મુખ્ય શાખા છે ત્યાં ફરી એકવાર RBI દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. હું સીધા દ્રશ્યો આપને બતાવવા જોયું મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની હેડ ઓફિસના, જ્યાં RBIના અધિકારીઓ પહોંચ્યા છે. જે રીતે RBI દ્વારા અગાઉ પણ 5 કરોડ કરતાં વધુનો દંડ આપવામાં આવ્યો હતો, ત્યારબાદ ફરી એકવાર RBIના અધિકારીઓએ તપાસ અર્થે પહોંચ્યા છે. જે રીતે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની વિવિધ શાખાઓ દ્વારા જે ધિરાણ આપવામાં આવ્યું છે અને તેના એનપીએ ખાતા વધી ગયા છે. એનપીએ ખાતા વધતા RBI દ્વારા આ મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને કહી શકાય કે ફરી એકવાર તપાસ શરૂ કરવામાં આવી રહી છે. એક તરફ જે રીતે સપ્ટેમ્બરના 8 તારીખે મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ચૂંટણી છે અને ચૂંટણી પહેલા RBIની આ તપાસ ક્યાંક ને ક્યાંક સ્થાનિક રાજકારણ ગરમાયું છે. હાલમાં RBIના અધિકારીઓએ તપાસ અર્થે પહોંચ્યા છે. હું આ તરફના દ્રશ્યો બતાવે કે ક્યાં હાલ અંદરની જે મુખ્ય કચેરી છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. જોકે આ મુદ્દે અર્બન બેંકના અધિકારીઓ કે જે હોદ્દેદારો છે તેઓ કેમેરા સામે કંઈ પણ કહેવા તૈયાર નથી, પરંતુ જે રીતે હાલમાં RBI દ્વારા આ બેંકની અંદર તપાસ કરવામાં આવી રહી છે. જોકે અગાઉ પણ જે RBI દંડ આપ્યો હતો તેને લઈને તેની સાધારણ સભામાં હંગામો પણ થયો હતો, ત્યારે ફરી એકવાર RBIના અધિકારીઓએ તપાસ અર્થે પહોંચ્યા છે અને હાલમાં તપાસ કરવામાં આવી રહી છે. જી,
આભાર હારૂન જાણકારી આપવા માટે. તો RBI અહીંયા તપાસ કરી અને કેટલાક શંકાસ્પદ વ્યવહારો પણ મળી આવ્યા. ધિરાણ આપવામાં આવ્યું હતું, બાદમાં એનપીએ ખાતા પણ વધુ થઈ જતા વહીવટકર્તાઓ ઉપર શંકા ગઈ. RBIએ સમગ્ર મામલે તપાસ કરી છે.